અંકલેશ્વર નોટિફાઈડ દ્વારા રખડતા પશુઓને પાંજરે પૂરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકામાં જાહેરમાં રખડતા પશુઓના કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. રખડતા પશુઓના કારણે લોકોએ જીવના જોખમે વાહન લઈને પસાર થવાની નોબત આવી ગઈ છે. થોડા દિવસ અગાઉ જ જીઆઈડીસી વિસ્તારમાં ગાયે વૃદ્ધને શિંગડે ચડાવતા ઈજા પહોંચી હતી. અંકલેશ્વર નોટિફાઈડ એક્શનમાં આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં રખડતા પશુઓને પાંજરે પૂરવાની ઝુંબેશ નોટિફાઈડ એરિયા દ્વારા શરૂ કરવામાં આવી છે. જીઆઈડીસીમાં રખડતા તમામ પશુઓને પોલીસે સાથે રાખી પાંજરે પૂરવાની કામગીરી કરી હતી. પાંજરે પૂરેલા તમામ પશુઓને ભરૂચ પાંજરાપોળ ખાતે લઈ જવાશે, જ્યારે જે માલિક પશુઓ લેવા માટે જશે તેમણે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે અને દંડ ભરવાની નોબત આવી જશે. અંકલેશ્વરમાં પશુઓ પકડવા જતા કેટલાક પશુપાલકોએ પોલીસ સાથે પણ બાદ ભેડી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે અને પોતાના પશુઓને છોડાવવાના પણ પ્રયાસ કર્યા હોવાના વીડિયો પણ વાયરલ થયા હતા.
આજ રોજ નોટિફાઈડ અંકલેશ્વર દ્વારા હાઉસિંગ વિસ્તારમાં અને જીઆઈડીસીમાં જે રખડતા ઢોરોનો ત્રાસ હતો તે અનુસંધાને નોટિફાઈડ દ્વારા અને જીઆઈડીસી જીઆઈડીસી પોલીસના સહયોગથી આજે ડ્રાઈવનું આયોજન કરેલ છે અને તેમાં ડ્રાઈવનું અમે અત્યારે ચાલુ છે, સવારના પોરમાં અગિયાર વાગે જેવું ચાલુ કર્યું છે. એમાં ઢોરો પકડવાની કામગીરી આખા દિવસ માટે ચાલુ રહેશે અને જે ઢોર બી જ્યારે બી મુક્ત કરવાનો હશે ત્યારે જે બી એમનો ખર્ચો થયો છે નોટિફાઈડ, એ જે તે પશુપાલક જોડેથી વસૂલ કરીને એમને છૂટા કરવામાં આવશે અને પાંજરાપુર ખાતે મૂકવામાં આવવાની છે.
અચ્છા, અભિયાન કેટલા દિવસ ચાલશે?
ભરૂચ અભિયાન લગભગ પાંચ છ દિવસ જેવું પ્લાનિંગ છે અમારું.